રાજ્યભરમાં મેડિકલ સ્ટોર પર પોલીસના દરોડા, નશાકારક ચીજવસ્તુઓના વેચાણને લઈને તપાસ હાથ ધરીને કાર્યવાહી હાથ ધરાઈ. રાજ્યભરમાં મેડિકલ સ્ટોર પર પોલીસ દ્વારા વિભાગે રેડ કરીને કાર્યવાહી હાથ ધરી હતી. નશાકારક ચીજવસ્તુઓના વેચાણને લઈને પોલીસે રાજ્યવ્યાપી રેડ કરી હતી. કફ સિરપ, નશાકારક ઇન્જેક્શન, ટેબ્લેટ, મેડિકલ સ્ટોરની તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં રાજ્યમાં અનેક જગ્યાઓએ મેડિકલ સ્ટોર સામે કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે. ત્યારે અમદાવાદ જિલ્લામાં પણ પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. Viramgam ટાઉન પોલીસ અને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમ દ્વારા સંયુક્ત રીતે Viramgam શહેરના વિવિધ જગ્યાઓએ અગિયાર મેડિકલની મેડિકલ સ્ટોરની તપાસ હાથ ધરવામાં આવી હતી, જ્યાં બે મેડિકલ સ્ટોરમાં ડોક્ટરના લખાણ વગર, પ્રિસ્ક્રિપ્શન વગર વેચાતી દવાઓ અને બેદરકારીને લઈને Viramgam શહેરના ભરોડી દરવાજા પાસે આવેલી પારુલ મેડિસિન અને Viramgam શહેરના વીપી રોડ પાસે આવેલી ઓમ મેડિકલ નામની મેડિકલ સ્ટોર સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. Viramgamના પોલીસ પાસેથી પ્રાપ્ત વિગત અનુસાર Viramgam શહેરમાં કુલ અગિયાર જેટલા મેડિકલ સ્ટોરની તપાસ હાથ ધરવામાં આવી હતી. તેમાંથી બે મેડિકલ સ્ટોરમાં હાલ બેદરકારી સામે આવી છે અને તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.